હવે રડે શું મતલબ? બેટ મારીને ફોન તોડ્યો, તને શરમ આવી જોઈએ. રડું છું, રડું છું ગાઈસ, બેટ મારીને ફોન તોડ્યો, બેટ મારીને ફોન તોડ્યો છે નીચે. અરે યાર, તો ગાઈસ જો આ છોકરાએ ફોન તોડી નાખ્યો, આખી ડિસ્પ્લે હમણાં જ નખાય છે, હજી મહિના પહેલા જ મહિના પહેલા નખાવી છે.
તોડી નાખ્યો, તોડી નાખ.
જો આ ડિસ્પ્લે તોડી નાખી. આ લોકોને અત્યારથી ધૂળેટી આવી ગઈ છે. જો બધો ધૂળેટીનો સામાન કાઢ્યો. હવે આમાંથી એક બી કલર જો ખોલેલો હશે ને, જો.
ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, મેં સ્કૂલેથી આવી ગયો છું અને હવે
દક્ષુ બહુ હેરાન કરે છે કે તને આપતો નથી. આજ દક્ષુભાઈ આ ટોય બનાવ્યું છે કંઈક, પેલું ઇરેઝર આવે ને, ઇરેઝરમાંથી માઇક બનાવ્યું છે.
જો.
બોલ તો, બોલ તો. એવું નહીં, એવું નહીં, એવું નહીં, એને બતાય.
મને આવડે છે, મને આવડે.
ઓ બાપ રે બાપ, મારે તો એટલું માથું દુખી જાય ને, બપોરનો ટાઈમ છે એના છોકરા જો કેટલું હેરાન. ઓ દક્ષ, તું વાંચવા બે, પપ્પાના વિડીયો મોકલું છું, પપ્પાના વિડીયો મોકલું છું. એવું બે હાથથી નહીં, પણ હું એ કરશું બાપા, એ કરશું.
મને આવડે છે પહેલા.
એવું નહીં, જો હું શીખવાડું, એવું નહીં બાપા, આમ જ જો,
હવે મને મને જો આવી આવી
બે બે હાથ નહીં રાખવાના, એવી રીતે બે હાથથી ફિટ નહીં કરવાનું, ખુલ્લું જ રાખવાનું. હા છે ને. તો ગાઈઝ જો પેલું ઇરેઝર આવે ને, એમાંથી દક્ષે માઇક બનાવ્યું છે. એટલે માઇક માટે જેનો આવ્યો છે સવા એકનો, અત્યારે દોઢ થયો. મારું માથું દુખાડી દીધું છે અત્યારે, મારામાં બોલવાની તાકાત નહીં રહી, એટલું હેરાન કરે મને છોકરાઓએ. તો ગાઈઝ અમારા દક્ષુભાઈ ટ્યુશનથી આવી ગયા છે અને એમને ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવી છે. તો ફ્રેન્ચ ફ્રાઈઝ ગઈકાલ રાતની પડી હતી, તો અત્યારે મેં ધોઈ નાખી. હવે દક્ષુભાઈ કોરી કરે છે અને પછી અમે એને ફ્રાય કરીશું. અને ગઈકાલ રાતનું જ ઓઇલ છે, એમાં ને એમાં એ ઓઇલ કાઢીને મેં બીજું નાખ્યું.
ચાલો ભાઈ, ચલો ચલો, મને અહીંયા અહીંયા પેટી બેગ ડબ્બો હતો, પેટી બેગ જ.
એ મારાથી એ મારાથી નહીં ઉચકાય બેટા, આમાં જ ખા. અત્યારે બનશે, જો અત્યારે બનશે, સરસ બનશે. અને રાતે બી સારી જ બની હતી ને બેટા, શું વાંધો હતો? મૂકી દે, નહીં ઉચકાય, નહીં ઉચકાય તારાથી, રહેવા દે, રેવા દે ને ભાઈ, તું રહેવા દે.
હું બંને કરીએ, બંને કરીએ.
આ ટ્રાય કરી જો, પહેલા ન ભાવે તો પછી ખોલીને ગરમ કરીને બનાવી આપીશ. તો ગાઈઝ ગઈકાલ રાત્રે તેલ નહોતું, તો બ્લિંકેટમાંથી ગુલાબની બ્રાન્ડ આવે, કોને ખબર, ગુલાબનું તેલ મંગાવ્યું. તો દક્ષુભાઈને તેલ નથી ભાવતું યાર.
નહીં ભાવ.
ગઈકાલ રાત્રે મેં એમાં ફ્રેન્ચ ફ્રાઈઝ તરી હતી, તો કે મને નથી ભાવતું. અને રાત્રે એના પપ્પા ડબ્બો લઈ આવ્યા. હવે ભાઈને મને એમ કે છે કે આ તેલ કાઢીને હવે કોર્નડ્રોફ નાખો. એસા કેસા યાર, એસા થોડી ચલેગા.
આ આ
ખાઈ લે ના.
ના મમ્મા, મને નહીં કહું. એક તો યાર ટ્યુશન થી આવ્યો તો.
તો શું થઈ ગયું? ટ્યુશનથી આવો તો અમારા માટે જ આવો છો?
મમ્મા, મને
હા, અરે અમારા માટે જ આવો છો? હે, ટ્યુશનથી આવો તો મોટો કમાઈને આવ્યો તું? કમાઈને આવ્યો? મને એમ કે હે, ટ્યુશનથી આવ્યો છું, કમાઈને આવ્યો છું, ટ્યુશનથી કમાઈને આવ્યો છું, ટ્યુશનથી આવ્યો છું, કમાઈને આવ્યો છું, પૈસા લાવ્યો છું મારા માટે.
ભૂખ લાગી છે, ભૂખ લાગી છે.
તો ગાઈઝ, અમારા દક્ષુભાઈને મસ્ત ગરમા ગરમ ફ્રેન્ચ ફ્રાઈઝ તળી આપી છે. હવે ભાઈ ખાય છે, હજી બીજા ઘાણ થાય છે બેટા. તો ગાઈઝ, હવે અમારા જેનીશભાઈનો વારો છે ગરમા ગરમ ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવાનો. ખાઈ લો ભાઈ. તો ગાઈઝ, આ દક્ષુ જેનીશને એટલો હેરાન કરે છે ને બિચારાને. એ છોકરો ખાય છે ફ્રેન્ચ ફ્રાઈઝ અને આ એમ કે છે કે જલ્દી ખા, જલ્દી ખા, તું નહીં ખાય ને તો હું નીચે જતો રહીશ અને તને પહેલું બેટિંગ આપું, એવી રીતે એને લલચાવે છે. ખાવા દે ને બેટા. તું વહેલો ટ્યુશનથી આવી ગયો, એ લેટ આવ્યો ને, બધી લાઇટો કરીને બેસી ગયો. કેમ?
ખસો તમે હવે પ્રેક્ટિસ કરું છું.
શું ખસો? શેની પ્રેક્ટિસ કરે? ભણવા બેસ ને, ભણવા. પેપર છે તારે
કા પેપર છે? ક્યારે છે? ક્યારે છે?
ત્રીજી તારીખે મેથ્સનું.
ખાસ બહુ વાર છે. ત્રીજી તારીખ અત્યારે તો કેટલી? બાર,
તો ભણવું ના પડે બેટા? એ મારી રે મને ભાઈ હો.
એકવીસ તારીખ છે આજે, એકવીસ. કેટલી વાર છે?
અહીંયા આવો, અહીંયા આવો.
મગજ ના ખાવ.
ગાઈસ, આ છોકરાઓ બહુ હેરાન કરે છે. જો જો શોટ મારશે જેનું હમણાં. ઓ ઓ, મને ના વાગે ભાઈ. શોટ નથી અલાઉ.
ના, મારો તો ચાઇનીઝ વિરાટ.
જેનીસ આઉટ. શોટ મારે તો આઉટ. જો શોટ જ મારે, શોટ ના. Out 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 out. હા, આઉટ આઉટ. ભાઈ, તારું બેટ અડી ગયું. એ દક્ષ, ચીટિંગ કહેવાય, બેટ અડી ગયું.
પણ હવેથી આઉટ. ભલે આમ કરતો.
એટલે લાસ્ટ એક ચાન્સ આપ્યો એવું કે છે તું?
હા, ને લો બેટા, બેટા, આમ આમ કરતો, આમ પછી આમ કરી આમ થઈ તો બી આઉટ.
ઓકે, ચાલો, એક ચાન્સ આપ્યો. હા, ઓકે, એક ચાન્સ આપ્યો તને, બરાબર હે ને?
ઓકે.
તો ગાઈસ, હવે શોટ મારે ને તો આઉટ. એ એ જો શોટ મારી, શોટ કેચ કરી લીધો યાર, કેચ કરી લીધો. What a catch! હવે દક્ષુભાઈ પહેલા બોલે આઉટ. ઓ, બચી ગઈ.
મારું બેટ લાવ ને, આનું કોણ લેવાનું?
અચ્છા, બંને ભાઈઓના અલગ અલગ બેટ છે. ઓકે, જોઈએ હવે તારું બેટ. ઓ શેટ, સહેજમાં જ બચો.
ઉભા ઉભા ગાઈસ.
હા, શોર્ટ નથી અલાઉ. હા, પાવર નહીં, શોર્ટ અલાઉ નથી.
નેટ નેટ.
ઓ
ચાલ ભાઈ, ફાસ્ટ આવે ને, છૂટા નાખેલા.
જેનો આ લલ્લુ નહીં નાખ, જરા હરખા નાખ.
ઓ ભાઈઓ,
શું જો આ શોર્ટ ના કહેવાય
ઓ આ સો થોડી કહેવાય. લે
તો જેનું શું કહેવાય એને? જેનું કેચ કેચ કર જેનું કેચ.
લે, ચાલ લે. વિરાટ કોહલી મારે નહીં. ગો ગો ગો. એને કા કે આવે છે વિરાટ કોહલી?
ये बॉल में आउट हो जाएगा दक्ष, मुझे विश्वास है। ओ ओ, वाइट बॉल है ये। તો પછી
તો હવે અભી
અરે યાર, એવું બોલવું પડે થોડું ઘણું યાર. તું તો હાવ મારી બેઇજ્જતી કરી નાખે છે ચાલુ બ્લોગમાં યાર. હું તું બી મમ્મા જે બોલે તે સાચું જ હોય, પછી આ આર્ગ્યુમેન્ટ નહીં કરવાની બેટો. શું થયું? મને અવાજ આવ્યો, જોરથી અવાજ આવ્યો.
મારકે
શું થયું? સાચું બોલ.
ગાઈસ, આ રિયલ છે, તમને લાગે ફેક, અમે કરીએ છીએ, બાકી રિયલ છે, આ રિયલ છે.
અરે યાર, તો ગાઈઝ જો આ છોકરાએ ફોન તોડી નાખ્યો, આખી ડિસ્પ્લે હમણાં જ નખાય છે, હજી મહિના પહેલાં જ, મહિના પહેલાં નખાવી છે.
તોડી નાખ બોલ, તોડી નાખ.
જો આ ડિસ્પ્લે તોડી નાખી. અરે યાર, તમે લોકો આટલા બધા કેમ તોફાન કરો છો બેટા? નથી પોસાતું.
ને મેં રોકો નહીં મમ્મા,
અરે વારે ઘડીએ મને આ ચૌદસો ચૌદસો રૂપિયાની ડિસ્પ્લે નાખવી નથી પોસાતી બેટા. એક તો જો આનો ફોન બગડ્યો, તારો ફોન બગડ્યો, હવે મજા પડી ગઈ મને. ચાલો હવે તો તમારું પતી ગયું. લો પતી ભાઈ, ચાલે છે પણ આમ તને ગેમ બેમ તો નહીં રમાય ને?
પણ ચાલે છે મોબાઈલ, જોઈ લો.
તને આ આ ફાંસ વાગી જશે, આ જો આ કાચ વાગી જશે તું ગેમ રમવા જઈશ તો તને.
રમાય
એ જો વાગી જશે, લોહી નીકળશે, કણી વાગી જશે, નહીં રમાય.
પણ મેં પણ મેં ગેમ આવે ને તો રમા.
તો બી વાગી તો જાય જ, વાગી તો જશે જ દીકા. હા એટલે અને આ ડુપ્લિકેટ ડિસ્પ્લે આવે, થોડી ઓરિજિનલ છે. તું એ તોડે શું કામ પણ?
આવું કામ છો
તું છે ને, એ ભગવાન, આ છોકરાઓનું મારે શું કરવું? પછી તારા પપ્પા છે ને રાતે આવીને એમ કે છે કે તું આખો દાડ કરે છે શું? પણ તારા પપ્પા ઘરે રહે ને તો ખબર પડે કે આ લોકો કેવી તોફાન કરે છે. રડું આવી જાય છે, રડું મને. એ જ્યાં ત્યાં તમે લોકો ગંદુ કરો, જ્યાં ત્યાં તમે લોકો પાણી ઢોળો, જ્યાં ત્યાં તમે લોકો કપડાં નાખી દો, બધું કરી કરીને થાકી જાઉં છું બેટા.
તું પર કન્ટિન્યુ કરને.
અને તોય તોય રાત્રે તારા પપ્પાનું તો મારે સાંભળવાનું જ, ભણવા નહીં બેસાડતી. હવે કાન પકડે કોઈ મતલબ નહીં બેટા, કાન પડે કોઈ મતલબ નથી.
ચાલ.
તારા પપ્પા તો મને બોલશે ને કે તું શું કરતી હતી, ધ્યાન નહીં રાખતી? હું વાસણ ઘસતી હતી, ખાવા બનાવતી હતી, અને બંને ભાઈઓ ક્રિકેટ રમે. ક્રિકેટ રમતા રમતા ફોન કેવી રીતે તૂટી ગયો? હે, કેવી રીતે તૂટ્યો ક્રિકેટ રમતા રમતા? બોલ.
મેં અહીંયા ફોન મૂકેલો, મને લાગ્યું એને અહીંયા પડે, પણ આને કશું આમ ફોન.
હા હા, અચ્છા, બેટ મારી તોડ્યો?
હા હા ના હા, અહીંયા ફોન મૂકેલો, મને લાગ્યું એને અહીંયા પડે તો પણ નિશાનો ખોટો પડી ગયો.
એ માં, ઓ my God. તો હા, એ તો તારે નિશાન કરતા. God guys, oh my God, રડું છું, રડું છું ગાઈસ. બેટ મારીને ફોન તોડ્યો, બેટ મારીને ફોન તોડ્યો છે નીચે. હવે રડે શું મતલબ? બેટ મારીને ફોન તોડ્યો, તને શરમ આવી જોઈએ. કાલે તારા ટીચરનો ફોન આવ્યો તો હવે તો સુધર તું.
એને કા સુધારવાનું છે?
ચંદ્રિકા ટીચરનો ફોન ચંદ્રિકા ટીચરનો ફોન આવ્યો તો કે ક્લાસમાં બી બહુ તોફાન કરે છે, એને ભણાવો, બહુ હોશિયાર છોકરો છે, એને ખાલી થોડો ટ્રીટમેન્ટ આપો.
મેન્ટલ.
બધામાં તું વીસમાંથી વીસ લાવે છે. જેનું તું કેટલો ટેલેન્ટેડ છોકરો છે, વીસમાંથી વીસ લાવે છે બધામાં. નથી વાંચવા બેસતો, નથી ભણવા બેસતો.
આમાં ઓગણીસ આવશે.
લે, હવાર તો કેતો તો વીસ આવશે. જો ગાઈસ, પ્રેક્ટિકલી જો તમે પ્રેક્ટિ મારતો નહીં એમાં એમાં ફરી ના. જો પ્રેક્ટિકલી આવી રીતે એને ફોન તોડ્યો. આવી રીતે ફોન પડ્યો હતો અને એ જોરથી મારવા ગયો અહીંયા સાઈડમાં અને ફોન બાજુમાં પડ્યો હતો તો ફોન પર વાગી ગયું. બોલો, હવે શું કરવાનું? હજી મેં ગયા મહિને જ ડિસ્પ્લે નખાઈ છે એની માટે બારસો રૂપિયાની, બારસો કે ચૌદસો સમથિંગ. હવે હું નહીં નખાઈ આપું, પતી ગયું. વેકેશન કાઢો હવે, ઠીંગો ઠીંગો વેકેશન એમને એમ કાઢો, ઠીંગો ઠીંગો. લો, બેહી રહો મોબાઈલ વગર. મારો તો આઈફોન હું આપીશ જ નહીં. દોઢ લાખ રૂપિયાના પપ્પાએ ના જ પાડી છે કે તારો ફોન તો અડવા જ નહીં દેવાનો. તે દક્ષનો ફોન એને દાળ ભાતમાં પાડ્યો એટલે દક્ષનો ફોન ગયો, ચાર્જિંગ જ નહીં થતું. લ ટીંગો ખા, ઓય હોય, બલ્લે બલ્લે, સાવા સાવા. ગાઈસ, આ લોકોને અત્યારથી ધૂળેટી આવી ગઈ છે. જો બધો ધૂળેટીનો સામાન કાઢ્યો. હવે આમાંથી એક બી કલર જો ખોલેલો હશે ને, જો પપ્પાનું ગાડલું બગાડ્યું, જો આ જો બગાડ્યું.
લાય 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 લાય.
હજી હું કપડા કપડા વારીને જ ગઈ છું હમણાં, મેં કીધું મૂકું. અને આ લોકો જો
બે અલે પાંચ બે. ના ના, તું રાખ, તું રાખ.
બોલશે કોઈ. હા, નીચે પોટલી ઓર્ડરશો તો બેટા.
કોઈ નહીં, હવે એકબીજાને મારી જો બોલાઈ
તો ગાઈસ, અત્યારથી આવી ગઈ અમારા ઘરે ધૂળેટી. બોલો, પત્યું. હવે તો મારા આખું ઘર રોજ ગંદુ થશે, રોજ જે જ ગંદુ થશે.
જેની આપી દે.
જો પાણી ભરવા લાગ્યો, જો પાણી ભરવા લાગ્યો, જો. હે ભગવાન, હે ભગવાન, ભાગ્યો પેલો લઈને ભાગ્યો.
આ ચાર ચાર તો તે બી મારી ચોરી હોય ને. ના, નીચે પડી ગઈ. ના, મેં લઈ લીધી, મારા હાથમાં છે. લે, આપું છું ભરીને તને.
હે ભગવાન,
ઓ જો.
અહીંયા ઘરમાં પાણી પાણી ભરવાનું નહીં રાખો, જાઓ નીકળો બહાર
હા હા.
બહાર. અત્યારે છે ને ઘડિયાળમાં સાડા નવ પોણા દસ થયા છે. આ લોકો આઠ વાગ્યાના નીચે ગયા હતા, અત્યારે આવે છે.
દક્ષ અહીંયાથી.
પોટલીઓ પોટલીઓ રમે છે. અને આ ભાઈ જો અત્યારે જમવા બેઠા. એ એમાં ગોળ નથી તોડવાનો છે.
આ જાઓ મમ્મા, મમ્મા.
અને આ જો તો ભાઈ, તમને ભૂખ નહીં લાગી? દસ વાગવા આયા દક્ષુ, દસ વાગવા આયા યાર. હું પણ હું તો પરવારું કે નહીં?
આ આ
મૂકી દો. હજી રમવા જવાના પાછા?
હા, બોલાવે છે બધા.
પોટલીઓ તો તમે જ લઈને જતા હશો ને આખા ગામમાં?
મમ્મા, કેટલી બધી પોટલીઓ લઈને ગયેલો.
બધા બધી પતી ગઈ?
એક પોટલી બચી.
બાકી બધી પતી ગઈ?
હા.
બાપરે બાપ. તો ગાઈસ, એટલી નીચે રમવા જવાની ઉતાવળ છે ને, ફટાફટ ખાય છે. ખાતો ખાતો પણ બે વાર બાલ્કનીમાં જઈને જોઈ આવ્યો કે ફ્રેન્ડ્સ રમે છે કે નથી રમતા.
રમે છે.
એટલી શું ઉતાવળ છે ભાઈ?
બે છે.
અને પોટલીઓ અત્યારથી ચાલુ કરાય બેટા, હજી હોળીની બહુ વાર છે, લોકો લડવા આવશે ઘરે. હા, સાચું કહું.
ઓ, થઈ બોલ ગયું થઈ ગઈ
હે, શું થઈ ગઈ? હોળી ચાલુ ક્યાં થઈ ગઈ? આપણા ઘરે જ થઈ છે, બીજાના ઘરે નહીં થઈ હોય બેટા.
થઈ ગઈ બીજાના ઘરે બી.
બીજાના ઘરે બી થઈ ગઈ? કોના ઘરે થઈ બતાય મને. Daksh Jenish.
આપણે લાવ્યા એકલે,
હા, પહેલા Daksh Jenish ના ઘરે ચાલુ થઈ ને પછી બીજાના ઘરે.
પછી બીજાના ઘરે.
હા, એટલે તમે બે ભાઈઓ આખી સોસાયટીના છોકરાઓને રમણે ચડાવો છો એમ ને પોટલીઓમાં.
સૌથી પહેલા હોળી આપણે ચાલુ કરી.
હવે બધા છોકરાઓ ઘરે જઈને રડશે, મમ્મી અમને પોટલી લઈ આપો, પપ્પા પોટલી લઈ.
રીતમ આવીને કીધું એના પપ્પા નતા હતો, પપ્પા પોટલી લઈ જાવ છો. બાકી
ગાઈસ, રમવા માટે એટલું ફાસ્ટ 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 ખાધું અને પછી મને છેલ્લે બાય કીધું અને અહીંયાથી ઓર્ડર આવ્યો કે નીચે નહીં જવાનું.
અમે નાના છે.
તું શાંતિ રાખ, તને બી નહીં જ જવાનું. ના,
મને બેઠો તો
તને બી નહીં જ જવાનું. બહુ મજા પડી ગઈ. એટલું જલ્દી જલ્દી ગાઈસ ખાધું, એટલું જલ્દી જલ્દી ખાધું કે પપ્પા લેપટોપમાં મોબાઈલમાં પડે ને એટલે હું ધીમે ધીમે છટકી જાઉં. મને જેવો બાય કીધું, ગઈ ગયો, મજા આવી ગઈ. મારી આવું કાતરિયા ખાય છે ગાઈસ. જો ભણવું નથી, રખડવું છે. રડવું આવ્યું, રડવું આવ્યું ગાઈસ, રડવું આવ્યું. નીચે રમવાની ના પાડી એટલે રડવું આવ્યું. બહુ મજા આવી હસવાની. તો ગાઈસ, ફાઇનલી પરમિશન મળી ગઈ છે હીરોને રમવા. આર્ગ્યુમેન્ટ કર્યા પછી પરમિશન મળી ગઈ છે રખડવાની. ઘડીક તો મને બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ. ગાઈસ જો, બારમાં દસ બાકી છે અને આ બંને આવી ગયા.
અંદર નીકળ,
જો, આખા પલરી ગયા પોટલીઓ સુધી. જો, એટલે એવું કેમ કરે છે એને?
અંદર નીકળ.
બાર વાગ્યા છે.
મમ્મા મમ્મા, એક વાત કેમ, એક વાત કેમ, વિડીયોમાં વિડીયોમાં નહીં દેખાય.
હા હે, બોલ. ના બોલ ને, વિડીયોમાં બોલ. ના, વિડીયોમાં બોલ, મજા આવશે, મજા આવશે. કટ કરી દઈશ, મુકા જેવો તો મૂકીશ તો કટ કરી દઈશ. બોલ.
દક્ષામાં જોતી મેન બોલમાં પોટલી મારી અહીંયા મારી છે, જુઠ્ઠું બોલે છે. ના, અહીંયા મારી છે, અહીંયા મારી છે ને તો આટલી મોટી, આટલી
સીધા ફટાફટ સવાર વહેલી.
આટલી મોટી પોટલી હોય, અહીંયા વાગી.
હા, ચલો કપડાં બદલો, ચલો.
જો જોઈ લો,
એક તો બાર વાગે આવ્યો, બાર વાગે આવીને અને પાછો બિસ્કિટ ખાવા બેઠો મોબાઈલ લઈને. બોલો, નવડાયા ધોડાયા, ફ્રેશ કર્યા, હવે બિસ્કિટ ખાવા બેઠા. એક દોઢ વગાડ દે અને સન્ડે આપણને એમ થાય કે વહેલા ઉઠીને ઘર સાફ કરીએ, પણ શું કરીએ બોલો.
મેં મદદ કરો દસ વાગે.
ઓ મદદ કરા, શું મદદ કરા મને તું?
સાચું સાચું તમે કરો.
અગિયાર વાગે તારે ટ્યુશન જવાનું.
અગિયાર વાગે પણ ક્યારે ઉઠો તમે?
હું તો સવાર છ વાગે ઉઠીશ.
મને બી એ ટાઈમ ઉઠાડો.
એમ.
Our hearts beat to the city streets. We began to feel the fire.